તો ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરતનું તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે અને ઉકાઈ ડેમમાં 1.89 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે ડેમમાંથી 1.63 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી નદીમાં પણ પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે વિકાસ જે સ્થિતિ છે તે વિકટ બને તો મદદ માટે એનડીઆરએફ સહિતની ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અને રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કહ્યું કે સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. ભારે વરસાદની સ્થિતિને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટને એલર્ટ રહેવા માટે પણ ખાસ સૂચના અપાઈ.
અત્યારે પણ ઉપરવાસમાં વરસાદ પડવાથી અત્યારે 2 વાગ્યાની સ્થિતિમાં ઉકાઈ ડેમ 337.93 પર પહોંચ્યો છે. ઉપરની આવક છે લગભગ 1.79 ક્યુસેક પાણી, 1,00,079 ક્યુસેક પાણી આવે છે. એની સામે જ આવક છે 1.63 લાખ ક્યુસેક પાણીની જ આવક છે. એટલે અમારું જે પાણી માટેની જે એનું લેવલ જાળવવું છે એના માટે અમારા બધા નિષ્ણાંતો ત્યાં, એન્જિનિયરો ત્યાં છે, એટલે કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. સાથે સાથે જોઈએ છે કે વરસાદ અમુક જગ્યા વધારે પડે છે, અમુક જગ્યા ઓછું પડે છે, પણ એના માટે પણ જ્યાં જે કરવું હોય તેના માટે સરકારને અમારી સ્ટેન્ડ બાય ટીમ રાખી છે. જ્યાં વરસાદ પડે ત્યાં એનડીઆરએફની ટીમ પણ વધારે રાખી છે. અત્યારે જોઈએ તો કીમ નદીની અંદર પણ થોડું પાણી લેવલ વધ્યું હતું, પણ બધું લેવલ જળવાઈ રહેશે.
Surat સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે ઉપરવાસમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને તેને જ લઈને તાપી નદીમાં ઉકાઈમાંથી જે જળ છે, જે પાણી છે છોડવામાં આવ્યું છે. અને હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સુરતના વિયરકમ કોઝવેના જે દ્રશ્ય છે, ઉકાઈ જે ડેમ છે તેમાંથી 1,63,000 ક્યુસેક જે પાણી છોડાયું છે તેને લઈને આજે વિયરકમ કોઝવે છે ઓવરફ્લો થયો છે અને કોઝવેની જે ભયજનક સપાટી છે 6 મીટરની, તે ભયજનક સપાટી હાલ કોઝવે વટાવી ચૂક્યો છે અને હાલ કોઝવેની સપાટી 9.36 મીટર છે તે નોંધાઈ રહી છે. મહત્વની વાત એ છે કે એકાએક જ આજે ભારે વરસાદને લઈ ઉકાઈમાંથી આટલું પાણી છોડવામાં આવ્યું હોવાના કારણે તાપીની આસપાસના જેટલા નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. સવારથી જ નીચાણવાળા વિસ્તારોમાં કેટલીક જગ્યા પર પાણી ભરાવાની સમસ્યાને લઈને Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે. બીજી તરફ આજે રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ દ્વારા પણ આજે પરિસ્થિતિનો તાગ છે તે મેળવવામાં આવ્યો હતો. મહત્વની વાત છે કે ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ હોવાનું વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સમગ્ર ગુજરાત અને જે તે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે તેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ છે અને ભારે વરસાદની સ્થિતિને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને એલર્ટ રાખવામાં આવી રહી છે. હાલ જે સીધા દ્રશ્ય જોઈ શકો છો સુરતની તાપી નદીના આ જે દ્રશ્ય છે કે જ્યાં બંને કાંઠા છે પાણીમાં જે ગરકાવ થઈ ચૂક્યા છે. બીજી તરફ જે પોલીસ બંદોબસ્ત પણ આજે નદી કિનારાના વિસ્તાર અને ખાસ કરીને કોઝવે પર છે ગોઠવવામાં આવ્યો છે. ઉકાઈમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને જે આ જે બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવવામાં આવ્યો છે. સહેલાણીઓ સેલ્ફી લેવા જાય અને અકસ્માત જેવી ઘટનાઓ સામે ન આવે તે હેતુથી આ પ્રકારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ઉકાઈ ડેમમાંથી આજે જે પ્રકારે પાણી આવી રહ્યું છે અને તેને લઈ ડેમની સપાટી જાળવી રાખવા માટે હાલ આ પાણી છે તાપી નદીમાં છોડવામાં આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પર છે મૂકવામાં આવ્યા છે. અને સુરતમાં જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે તે તમામ જગ્યા પર ફાયર વિભાગ દ્વારા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા સતત ને સતત નજર રાખવામાં આવી રહી છે અને પાણી ભરાય અને તેવી પરિસ્થિતિમાં કેટલીક જગ્યા પર લોકોનું સ્થળાંતર કરવું પડે તો પણ નજીકની શાળા કે પછી અન્ય રહેણાંક જે વ્યવસ્થાઓ છે તંત્ર દ્વારા ઊભી કરવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.